એક જ લંગોટી જેની પાસે છે એ આ સંસારનો સુખી છે. ખૂબ સમજાવવાની કોશિશ, પણ આત્મદેવ એક જ ઘેલસા હતી, પ્રભુ તમે સંત છો, યા તો મને સંતાન આપો અને કા મને મરવા દો. મરવા દઉં તો સંત કે મને દોષ લાગે, હવે એને દીધા વગર છૂટકો નહીં. જોડીમાં ફળ હતું કાઢી અને આત્મદેવને આપ્યું, લે તારી પત્નીને ખવડાવજે, આશીર્વાદ છે, તારે ત્યાં સંતાન થશે. એ સંતાન થશે શબ્દ સાંભળ્યો, હાથમાં ફળ આવ્યું, એટલો રાજીના રેડ થઈ ગયો કે પાછળના શબ્દો સાંભળવાની એને દરકાર ન કરી. પાછળથી સંત એમ બોલ્યા કે આ હું તને ફળ આપું છું, તારી પત્નીને ખવડાવીશ, તારે ત્યાં પુત્ર થશે, પણ આત્મદેવ એ સંતાન તને સુખ નહીં આપે. પણ એ શબ્દ આને સાંભળવાનો સમય જ નહોતો. દોડતો ફળ લઈને ઘરે ગયો, એની પત્ની ધુંધુલીને ફળ આપ્યું, પણ ધુંધુલી પતિને છેતરનારી નારી છે. આ કથાનો અધ્યાત્મ સાર હું તમને સમજાવી દઉં તો આ કથા કોઈ આત્મદેવની નથી, આ આપણી પોતાની કથા છે. જો સમજાઈ જાય તો. આત્મદેવ એટલે આત્મા અને ધુંધુલી એટલે બુદ્ધિ. જે મારા તમારા શરીરમાં આત્મા અને બુદ્ધિ, અને આ ઝઘડો આત્માનો અને બુદ્ધિનો જ છે. અને આત્મા તો બિચારો નિર્વિકાર છે, નિરાકાર છે, નિરંજન છે, એને કોઈ કોઈ જાતનો ચળ પ્રપંચ કઈ જ છે નહીં. પણ બુદ્ધિ એવી છે ને, એ આત્માને એવી ભોળવે અને એવી કડે ચડાવે, મારી ભાષામાં કહું કે આ લાખ ચોરાસી ના ફેરા જો ફેરવતી હોય તો બુદ્ધિ ફેરવે છે અને આત્મા એની વાતમાં આવી જાય છે, ભોળો છે. ઓલી આવીને કંઈક નવો નુસ્ખો આપે અને આત્મા તરત એની વાતમાં કઈ નહીં, આ જન્મે નહીં, આપણે આ જન્મે એ કામમાં, ક્રોધમાં, લોભમાં, મોહમાં, માયામાં, ઈર્ષામાં, મારા તારામાં, વેરઝેરમાં આત્માને અવટાવે છે અને હું તમે જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈ છે. ધુંધુલી આત્મદેવને છેતર્યો છે. અત્યારે રાત્રિનો અંધકારનો સમય, આવું શુભ કાર્ય ન કરાય. ફળ હું સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને ખાઈ લઈશ. પતિને સુવડાવી દીધો. બાજુમાં બેનપણી રહેતી હતી, ફળ લઈને રાતે અડધી રાતે બેનપણી પાસે ગઈ અને બેનપણીને કીધું કે મારા ધણી ફળ લઈ આવ્યા છે અને આમાં આશીર્વાદ છે, આ ખાવ તો મારે ત્યાં સંતાન થાય. એટલે બેનપણી કે તું સંતાન તો ઈચ્છે છે તો ખાઈ લે ને. બોલે સંતાન જો કેટલી ભયંકર છે આ ધુંધુલી, એની ભયંકરતા બતાવી છે મહાત્મા. એને કીધું કે હું ફળ ખાવ તો સંતાન રહે અને નવ મહિના એ જે પીડા મારે ભોગવવાની, મારે એમ નથી, મારે સંતાન જોઈએ પણ મને એમને એમ થાય તો, અને એમાં પ્રસૂતિની પીડા હોય તો જે માતાઓએ ભોગવી હોય એને ખબર હોય, એ તો મારાથી થાય જ નહીં. અને પ્રસૂતિમાં હું મરી ગઈ તો આટલા બધા ઘરેણા દાગીના બધું ભેગું કર્યું, મારી નણંદુ લઈ જાય લે, આવું બોલે છે.
લાલને પાલને દુઃખ પ્રસૂતાયાચ વર્તતે, વંધ્યા વા વિધવા નારી સુખીની ચૈતિને મતિ. જો વ્યાસજી પાછો ખુલાસો કરી નાખ્યો કે આ બોલે છે કોણ? ધુંધુલી બોલે છે. એટલે ધુંધુલીની વાતમાં અવાય નહીં, પણ ધુંધુલી કેવી હોય એ વાતનું નિરૂપણ કરવા માટે આ શ્લોકોનું નિર્માણ વ્યાસજીએ કર્યું છે. મને પરિશ્રમ ના આવે, મને તકલીફ ના પડે અને સંતાન જોઈએ. એટલે પેલી એની બેનપણી, એની બેનપણી એની જેવી જ હોય ને, એ લાલચી હતી, લોભી હતી. એને કીધું કે એક રસ્તો છે. બોલે શું? મારા ઉદરમાં ગર્ભ છે, તું જો મારા ધણીને અમુક રકમ આપ તો મારે જે કઈ પ્રસવ થાય તને પહોંચાડી દઈશ. રાતોરાત બંને બેનપણીએ સોદો નક્કી કર્યો. આ ફળનું શું કરવું? બોલે ગાયને ખવડાવીએ, ખરેખર આમાં આશીર્વાદ છે કે પરીક્ષા કરો. એ ગાયને પરીક્ષા કરવા ખાતર ખવડાવ્યું છે. સમય ગયો અને ધુંધુલીએ જાહેરાત કરી કે મને ગર્ભ રહ્યો છે. આત્મદેવ બિચારો ભોળો ધુંધુલીની વાતમાં આવી ગયો. બેનપણીએ બાળકને જન્મ આપ્યો, રાતોરાત ધુંધુલી પાસે પહોંચાડ્યો. સવારે જાહેરાત કરી દીધી કે મને પુત્ર જન્મ થયો છે. અને આત્મદેવ પુત્રોત્સવ મનાવે છે, ધ્વજા પતાકા બાંધે, મીઠાઈઓ વેચે, મંગલ વાજિંત્રો વગડાવે, બ્રાહ્મણોને દાન દક્ષિણાઓ આપે છે. ગાયને જે ફળ ખવડાવ્યું હતું એમાંથી પણ પુત્રનો, ગાયના ઉદરથી પણ પુત્રનો જન્મ થયો. પણ એ પુત્રના કાન ગાયના કાન જેવા હતા, એટલે પુત્રનું નામ ગૌકર્ણ પાડ્યું. કર્ણ એટલે કાન અને ગૌ એટલે ગાય. જેના કાન ગાયના કાન જેવા હતા એટલા માટે ગૌકર્ણ. અને આ ધુંધુલીનો એટલે એનું નામ ધંધુકારી પાડ્યું છે. બંને પુત્રો એક જ ઘરમાં મોટા થવા લાગ્યા. કિયત કાલે નતો જાતો તનુયો તનુયા ઉભો, ગૌકર્ણ પંડિતો જ્ઞાની ધંધુકારી મહાખલ. એક જ ઘરમાં ઉછરતા બે બાળકો, પણ બંને વચ્ચે આસમાન જમીનનો ફરક છે. એક બાળક બજારમાં ગૌકર્ણ નીકળે ને તો મોટા મોટા ગઢેરાઓ ચોરે બેઠા હોય, પાઘડીઓ કાઢી કાઢીને પગમાં પડે, દંડવત કરે. અને એ જ જગ્યાએ જો ધંધુકારી નીકળે તો લોકો પથ્થર મારીને ભગાડે, ભાગ પાપી. એક જ ઘરના બે સંતાનોમાં આટલો ફરક છે. સૂતજી વર્ણન કરતા અઠ્યાસી હજાર ઋષિઓને કહે છે કે ઋષિઓ, એક દિવસ જુગાર રમવા માટે ધંધુકારીને પૈસાની જરૂર પડી અને સંસારમાં જેટલા પણ કુકર્મો હતા બધા ધંધુકારીમાં હતા. કુકર્મી, કુસંગી, કુબુદ્ધિ, કુવ્યસની, તમે જે કાંઈ નામ આપો બધું આનામાં હતું અને બધું જ વેડફી નાખ્યું. એક દિવસ પૈસા રમવા, જુગાર રમવા માટે પૈસા ન મળે, પોતાની માને પકડી.
ધુંધુલીને કીધું મને પૈસા આપ. બોલે બેટા હતું ત્યાં સુધી મેં દીધું, હવે મારી પાસે ખરેખર કાંઈ નથી, તો તારા શરીર ઉપર દાગીના છે એ આપ, મારે જુગાર રમવા જવું છે. શરીર ઉપર પહેરેલા દાગીનાની માંગણી કરી. ધુંધુલીએ કીધું કે આ તો મારી યાદગીરીના છે, આ હું નહીં આપું, નહીં આપું એમ કીધું. ત્યારે પોતાની સગી જનેતાને માર માર્યો, મારીને પોતાના માના શરીર ઉપરથી દાગીનાઓ ઝૂંટ્યા, લૂંટી અને જુગાર રમવા માટે દાંત કાઢતો કાઢતો જતો રહ્યો. દીકરાના હાથના માર ખાધા એ વખતે ધુંધુલીને લાગી આવ્યું કે આ જીવન જીવવું, છોકરાના હાથના માર ખાઈને જીવવું એના કરતા મરવું વધારે સારું. આંગણામાં કૂવો હતો, જંપલાવી અને ધુંધુલી મૃત્યુ પામી છે. આત્મદેવ બ્રાહ્મણ ક્યાંક ગયા હતા, બહાર આવ્યા, શબને કૂવામાંથી બહાર કાઢ્યું અને શબ પાસે બેસી અને ચોધાર આંસુ આત્મદેવ રડે છે. અને રડતા રડતા એ વખતે પેલા મહાત્માના શબ્દો યાદ કરે છે. પેલા મહાત્મા મને કહેતા હતા કે સંતાન ન હોય તો સારું, આના કરતા નહોતું ત્યારે હું સુખી હતો, આ સંતાને કઈ હું સંતાન વાળો થોડો કહેવાઉં. અને મને પાછળથી બોલ્યા હતા કે તને સુખ નહીં આપે, ખરેખર આ ફળને લાવીને આ બધું કરવાની મારે જરૂર શું હતી? આક્રંદ કરતો આત્મદેવ રડતો હતો. અને એ વખતે ગૌકર્ણ મહારાજ ત્યાં આવ્યા છે અને ગૌકર્ણએ આવીને પોતાના પિતાને ઉપદેશ કર્યો, નિર્મળ ઉપદેશ આપ્યો છે. ક્રાંતિકારી ઘટના છે. બાપ રડે છે અને દીકરો એને ઉપદેશ આપે છે. માનું મૃત્યુ થયું, પિતા ઘર છોડીને ભાગી ગયા, ઘર ખાલી થયું અને ધંધુકારીને તો છૂટ મળી ગઈ. હવે તો કોઈ રોકટોક કરવા વાળું રહ્યું નહીં. પાંચ નર્તકીઓને, નાચનારી સ્ત્રીઓને પોતાના ઘરમાં લઈ આવ્યો બાંસુરી. અને હાજે ધંધુકારી ઘરે આવ્યો એટલે એના માટે ફાંસી એટલે કે દોરડું ટીંગાડીને તૈયાર જ રાખ્યું હતું. પકડીને પાંચ એ નર્તકીઓએ સીધો એને ફાંસીના માચડે ચડાવી દીધો, ગળામાં દોરડું નાખીને લટકાવી દીધો. પણ ફાંસીએ લટકવા છતાં પણ મરતો નથી. અતિ પાપીને મોત પણ પૂરેપૂરું ખાતી નથી. સળગતા કોલસા અંગારા એના મોઢામાં નાખ્યા ત્યારે એનું મૃત્યુ થયું અને ભયંકર પ્રેત બન્યો છે. પ્રેત બનીને ભટકવા લાગ્યો છે. આ બાજુ ગૌકર્ણ મહારાજ યાત્રા કરવા ગયા હતા. સમાચાર મળ્યા ધંધુકારીનું મૃત્યુ થયું છે. યાત્રા કરતા કરતા ગયાજીમાં ગયા છે, બૌદ્ધ ગયા. ગયાજીમાં શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન, બ્રહ્મભોજન ઇત્યાદિ દાનોના સંકલ્પો કરી અને પુનઃ પાછા એક દિવસ યાત્રા કરતા કરતા ગૌકર્ણ પોતાના ઘરે આવ્યા તો રાત્રિના સમયે ધંધુકારી આવીને પ્રેત બનીને રડવા લાગ્યો. ગંગાજળનો છંટકાવ થયો, પ્રેતને વાચા આવી.
કોણ? બોલે તારો ભાઈ. ધંધુકારી? બોલે હા. શું થયું તને? પ્રેતત્વ કેમ મળ્યું? તારી પાછળ આટલું બધું ગયા શ્રાદ્ધ, આટલું પિંડદાન, તર્પણ, બ્રહ્મભોજન તને મળ્યું નથી? તકલીફ પડે છે અનેક વિધિ. ત્યારે ગૌકર્ણએ કીધું કે અત્યારે તું તારા સ્થાને જા, આવતીકાલે ઋષિઓને બ્રાહ્મણોને પૂછીશ, જે કાંઈ રસ્તો ઉપાય બતાવશે તારા માટે કરીશ. બીજે દિવસે તુંગભદ્રામાં સ્નાન કરતા કરતા ગૌકર્ણએ સૂર્યનારાયણને અર્ઘ્ય આપે છે અને અર્ઘ્ય આપતા આપતા સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે મારા પિતૃઓને મુક્તિ માટે કાંઈ ઉપાય હોય તો કૃપા કરીને બતાવો. અને એ વખતે ભગવાન સૂર્યનારાયણ બોલ્યા છે, સૂર્યએ કીધું કે ગૌકર્ણ, પિતૃ મુક્તિ માટે શ્રીમદ ભાગવતાન મુક્તિ, શ્રીમદ ભાગવતની કથા કર, સપ્તાહ વાચનમ કુરુ. સૂર્યનારાયણના શબ્દો છે. સાત દિવસ સુધી આંગણામાં, કોઈ તીર્થમાં, કોઈ વનમાં તારા પિતૃઓને સ્મરણ કરીને ભાગવત કથા વંચાવ. તારા ગમે તેવા પાપી પિતૃ હશે તો પણ એને મુક્તિ હું આપી દઈશ. આ પ્રત્યક્ષ દેવ સૂર્યનારાયણનું વચન અને વરદાન છે. ઇતિ સૂર્ય વચ સર્વે ધર્મ રૂપમ તો વિશ્રુતમ શબ્દ વાપર્યો છે. દ્રઢ નિશ્ચય આપી દીધો છે. ભગવાન સૂર્યનારાયણના કહેવાથી ગૌકર્ણ મહારાજ છ મહિના સુધી વિદ્યાભ્યાસ કરી ભાગવત ભણ્યા અને પોતાના જ આંગણામાં ભાગવત કથાનું આયોજન, પ્રેતને બોલાવ્યો કથા સાંભળવા માટે, પણ શ્રોતાઓથી મંડપ ભરાયેલો હતો, પ્રેતની જગ્યા ન મળી એટલે વાંસના બાંબુમાં પ્રવેશ કરીને સાત દિવસ સુધી એ ધંધુકારી પ્રેતે કથા સાંભળી છે. સાતમા દિવસે એને વિગ્રહ પ્રાપ્ત થયું, પ્રેતત્વ મટ્યું, ધંધુકારીનું પાછું શરીર પ્રાપ્ત થયું. ભગવાન નારાયણના પાર્ષદો આવ્યા, વિમાનમાં બેસાડવા માટે વિનંતી થવા લાગી અને એ વખતે ત્યાં જે સાંભળવા વાળા શ્રોતા હતા એ શ્રોતાઓએ બળવો કર્યો છે. શ્રોતાઓએ કીધું, કથા તો અમે પણ સાંભળી છે, તો અમારા માટે વિમાન કેમ નહીં? માત્ર એક ધંધુકારી માટે તમે વિમાન લાવ્યા, અમારા માટે નહીં? એ વખતે ભગવાન નારાયણના પાર્ષદો બહુ સારું બોલ્યા છે, શ્રોતાઓ, સાંભળવા સાંભળવામાં ભેદ છે.